જોઈશું કેટલી મિનિટમાં અમે પાણીપુરી ફનાફ કરીએ છીએ. અમારો આપણો ટાર્ગેટ એટલો છે કે મને એવું લાગે છે કે ખાલી કહેવાય ને 1 મિનિટ થશે ખાલી, બોલ 1 મિનિટ,
તમે ખાવાનું.
હા, એક મિનિટમાં ના.
1 મિનિટનો ટાઈમ લેપ્સનો વિડીયો બનશે, જોજે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, નમસ્તે, જય સોમનાથ, હર હર મહાદેવ. કેમ છો? મજામાં મિત્રો? તો જુઓ, આજ સવાર સવારમાં આવી ગયા છે ચાલવા, અને એને એ પણ ખાલી બ્લોગ અપલોડ કરવા માટે, કારણ કે આપણા ઘરે આજે મેં રાત્રે મૂકેલો બ્લોગ પણ અપલોડ જ ના થયો. તેના કારણે મારે બ્લોગ અપલોડ કરવા માટે આજે એક વકીલ બ્રિજ સુધી આવવું પડ્યું, પણ તોય છતાં વ્લોગ અપલોડ થઈ રહ્યો નથી. પલ કરીને જવું પડે, કારણ કે વાગેલું છે, એના માટે આપણે આવી રીતે ચાલવાનું તો હજુ કંઈ બને જ હતું, હજુ હમણાં સુધી જ આવેલા છે. ઠીક છે, ચલો કંઈક સવાર સવારનો કંઈક આવો વ્યૂ લાગે છે આજુબાજુનો તમને, મતલબ સ્પેશિયલી જો આયા છે તો દેખાડી દઈએ. આવો જે ભાઈ ભાઈ દેખાય, જો લાગે જોરદાર ભાઈ. બસ્તર બસ્તર કહેવાય ચોકી કસમ ગંગા મૈયા કી, બાકી જોરદાર રિઝલ્ટ છે આઈફોન. ચાલો મિત્રો, તો વાગી ગયા 7:45 અને થઈ ગયા રેડી. બાબુ, જય સોમનાથ.
જય સોમનાથ.
જય સોમનાથ.
તો આજે તો જો ઉઠીને મળ્યા જ નહીં ને 7:45 વાગી ગયા, બહુ લેટ ઉઠી ગયા ને અમારે થઈ ગયો ઓફિસ જવાનો ટાઈમ. ચલો મિત્રો, મળીએ સાંજે. આવું કંઈક છે, ચાલે રાખે ધંધો ડોબા જેવો નહીં. જય સોમનાથ. તો જો મિત્રો, વાગી ગયા 7:30 અને આવી ગયા છે આપણે ઘરે. ને કહેવાય ને આજે થોડું મોડું થઈ ગયું, કારણ કે ચાલતી હતી ઓફિસમાં આપણે કંઈક અલગ ડિસ્કશન, બરાબર? તો ઠીક છે મિત્રો, જુઓ અને સાંજ પડી ગઈ ને લાવી ગયા હતા આપણે પાણીપુરી મસ્ત મજાની, અને બાબુ અમારો રેડી કરી રહ્યો છે, મસાલો બસાલો થઈ ગયો છે રેડી. બાબુ નહીં, કોની ડિમાન્ડ હતી આજ પાણીપુરીની?
મમ્મી.
હે ભાઈ,
મમ્મી. મમ્મી કે
મમ્મીની.
એવું
મમ્મી ના પાડી દે નહીં કરે, જાઓ.
એવું તો કઈ ના કરીએ કઈ આપણે, કઈ કરીએ કઈ બાબુ?
તો તમે કરો.
કશું ના થાય નહીં. જો અમારા બાબુને તો હક પડતું નહીં, બધી પલોડી પલાળ બને. અને 60 રૂપિયાનું પેકેટ આવી ગયું છે, મસાલો બસાલો આવી ગયો છે ગમગમાઈને. ચલો ખાશું, ત્યાં સુધીમાં આપણે કરશું ટાઈમ લેપ્સ. કેટલી વાર લાગે જોઈએ નહીં ખાતા, કેટલી?
50 મિનિટ.
50 મિનિટ ના થાય, 50 મિનિટ. હવે પાણીપુરી ખાવાની શરૂઆત કરીએ, પછી જોઈએ કેટલી મિનિટ થાય નહીં.
કેટલા મિનિટ?
તો મિત્રો જો હવે અમે ટાઈમ લેપ્સ લગાવવાની, બરાબર? 60 રૂપિયાની પકોડી છે, મસાલો છે, ઘરે જ બનાવેલી છે, બરાબર? તો મસ્ત મજાની પકોડીનો અમે ટાઈમ લેપ્સ લગાવીશું અને પછી હા ફાઇનલ 1 મિનિટના વિડીયોમાં આપણે પાણીપુરી ખાઈ જઈશું.
પાક્કું? ના ખાય શું કેવું તારે?
તો તારું શું કે બાબુ?
આટલી બધી એક મિનિટમાં ખાઈ.
ના ના ભાઈ,
તું જોજે, પણ ટાઈમ લેપ્સ નો વિડીયો 1 મિનિટનો બનશે એમ.
પણ એ તો ફૂલ સ્પીડમાં હોય એટલે ને.
હા, પણ એ જોઈએ ને, મારું એવું કહેવાનું કે એક જ મિનિટમાં બને. બોલ
તો સાચી વાત.
તો સાચી વાત, તારું શું કેવું?
મારું એવું કેવું કે હવે હવે 1 2 3 4 થાય તો ના થાય.
પણ એમને આમ તો કેટલી મિનિટ થઈ છે?
30-40 મિનિટ થઈ.
30-40 મિનિટ એટલે અડધી કલાક થઈ.
ચાલે એટલે.
ચાલે તારું બાબુ?
20.
20 મિનિટ. બોલો, આમને ટાઈમ લેપ્સ ખબર નહીં, બરોબર? ટાઈમ લેપ્સમાં એટલી સ્પીડ આવે ને કે માણસ આમ કહેવાય ને કલાકનું કામ 10-15 મિનિટમાં દેખાડે, બરાબર?
પણ જો એક ટાઈમ
તો આપણે હવે 15 મિનિટનું કામ છે તો 2 મિનિટ કે 3 મિનિટમાં થઈ જાય, મારું એવું માનવું છે ને આ બેનું એવું માનવું, બરાબર? કેટલી વાર હવે?
5 મિનિટ થશે
કેટલી વાર હવે હવે શું કહેવાનું થાય?
પાણીપુરી ખાવાનું છે.
ચલો સ્ટાર્ટ કરશું.
તો આપ પેલા ડુંગળી કાપી દો.
ડુંગળી કાઢ દેતે. ચલો, તો મસ્ત મજાની આપણે આવી ગઈ પકોડી અને આવું કંઈક છે.
હું બસ.
બાબુને બંને જણા બેસી ગયા છે. ચલો બહુ રેડી?
ચલો રેડી.
આ જો અમારો મસાલો
હા, મસાલો જોઈ અંદર ઘરે બનાવેલા.
ઘરે બનાવેલો.
હલાવો બાપુ, હવે લાવો
હાલો બધાને બાટી દો.
હાલો, તો હવે ડુંગળી કાપવાનું કામકાજ છે, ત્યાં સુધીમાં થોડી થોડી ચાલુ કરો, બરાબર?
એમ જ ના થાય.
ચલો મિત્રો, ત્યાં સુધી લગાવી દઉં ટાઈમ લેપ્સ ઉપર અને જોઈએ કોણ વધારે પકોડી ખાય છે, એમાં બતાવી જાવ છે, બરાબર? ચલો, તમારે વાર હે ને, રેડી. રોટલો બનાવવાનું ચાલુ. જો,
લાવો.
હા
કેતા અલગ નથી.
રોટલો.
આ બતાવો, અલે આ બતાવો ને
ચલો રોટલો બનાવીને આવો ત્યાં સુધી જેટલી રહે એટલી રહે, બરાબર ને?
પપ્પા, ફોટો પાડો.
તવીને માં રોટલો એમ. તો મિત્રો કંઈક નવો અખતરો કરે આજે રસોઈમાં, બરોબર? આજ સુધી કોઈ તવી ઉપર રોટલો નહીં બનાવે, પણ અહીંયા તવી ઉપર રોટલો બનાવવાનો, નકર તાવડીમાં રોટલો હોય. આ ચાથી શીખી એક્સપેરિમેન્ટ આવું? હે, નાખ તો કરી પછી દેખાડજે ચેવો થાય.
પપ્પા ઉભા રહો અહીંયા,
મને તો નહીં લાગતું થાય.
આમ સપાટ કરી.
આય ઓ જોઈ લે મિત્રો, તવીમાં રોટલો બનાવ્યો. બધા રોટલી બનાવે, પણ અમારા હોમ મિનિસ્ટરે રોટલો બનાવ્યો, બરાબર? દેખાડીએ તમને કેવો રોટલો બને છે. રેડી? ચલો આવો, હાલો ફટાફટ થઈ ગયું છે, સબ્જી બબ્જી રેડી, પાણીપુરી ખાઈ ત્યાં સુધી જમવાનું પણ આવી જશે.
લે લે લે.
ચલો મિત્રો, બને રહેજો બ્લોગમાં. આપણે કરી નાખીએ આનું ટાઈમ લેપ્સ. રેડી?
બરાબર.
રેડી?
રેડી. દર વખતે હું જ દીધું.
ચલો મિત્રો, તો જો અહીંયા ફર્સ્ટ ક્લાસ પકોડીની આપણે પૂરું કરી નાખ્યું છે અને વધી આપણે ત્રણ પકોડી. એમાં મજા આવી, મજા આવી.
મસાલો જો કેટલો વધાર્યો.
હાય હો, ચલો રેડી કે છેલ્લે છેલ્લે ઓછી પડી?
હવ રેડી. એને એક ઓછી પડી એટલે હવે. નહીં નહીં, રેડી.
હા હા, ઓટ કરાઈ ગયા બા, મોજો પડી ગયો ભાઈ. જો માજુ આપણે ખાવાના કારેલા, કારેલા
તાર ખાવ બાબુ કાંઈ હવે?
ના.
અને રોટલા. રોટલો જો આવો બન્યો, આપણે તવી ઉપર બનાવ્યો હતો ને તો રોટલો ફર્સ્ટ ક્લાસ બન્યો. નહીં રેડી. ચલો મળીએ જમીન પછી. તો ચલો મિત્રો, જઈને આવીએ અમારા ગૌતમભાઈ ઘરે, બીમાર છે અને હજુ ઠીક આવતું નહીં, તો ખબર અંતર પૂછવા જઈએ ને ઘડીક બે બેન આવીએ, બરોબર ને? હે એ ફોન કરે એમાં ફોન ફોન કરો. હાલો ચલો, આવવાનું હે ને? આવવાનું હે?
ઓહ.
ચલો નીકળો. ચલો બાબુ, આમ જો જવું હોય તો.
એ શિખર ગમે એમ ના આવે.
આ આખો પણ આખો ચમ.
એ ફૂલ કર દો, ફૂલ કર દો, તાવ ચડી ગયો તો કઈ. ફૂલ કર દો.
હવે બા.
ફૂલ જ છે
ઓહો, આટલું જ થાય ખાલી.
પણ આટલામાં કેવો દેખાય જો,
ઓહો, કેટલું બધું દેખાય.
આ બાપા ચાંચ માટો.
દવા લઈ લેતા પછી કંટ્રોલમાં ના આવી જાય વહેલું.
અરે યાર, ફોન હોય કરીને.
કેવો દેખાય ચંદ્રમા બાબુ? જો 4x ના આવે, આમાં 6x જ આવે.
100x કર દો. 100x.
6x કરો ને તો આપણે વરમ 10x આવે.
10x ના આવે છે, 10x.
10x આવે.
પણ આનું 6x ને એનું 10x બહુ આખું કહેવાય.
હોસ્પિટલ.
એ બાબુ ગાંડો હતું ડાયો
બાબુ.
એ હાર હાર.
ને કોઈ કઈ કર્યું તને?
સમજો બાવ બાવ આવી જો બાવ.
હે ને જોવા જેવો સીન કર્યો ને?
ચાર હંતરે.
શું ન કમાસવાની અઠવાડિયું સા બીજું ઘરે જઈને
ચા ક્યાં પીવડાવે?
તો ઠંડુ લાવશું, 10-10 ની બાટલાનું બંડલ લઈ લઈશું.
ઓલું 50 રૂપિયા પતી જાય.
અરે આ તો તમને નુકસાન ના રહે ને, અઠવાડિયું યાદ રાખે. શું કેવું?
ઓહો, આ બધું મારા
જો.
સાચું નહીં પણ એનું અઠવાડિયું યાદ ના રાખે તો 1 કિલો સા જાય. બોલો,
તમારે અઠવાડિયું બે આવવું પડે પછી લાગે.
1 કિલો સા 100 100 રૂપિયા આલ દે ને બધા.
બીજી વખત તો ગમે એટલા માદા થયા હોય તો કહેવાય. ક્યાં ગયો?
અમારે તો 400 રૂપિયા આવે ચાર જણા છે.
હારું હાલ.
તમારે 300 આવે, એક ના લાયા હોય તો તમારે 400 આવે.
વાદી રોસે.
સોની એમને એક જ થાય એટલે હવે પેલા જતા રહ્યા ભગત તો 100 રૂપિયા આવે તમારે. હાલવા પછી કહેતા ને કીધું નહીં, લિમિટ ટાઈમ સુધી જ વાપરે.
આમાં ખોટું પડે. ના તો.
હેલો મિત્રો, તો આપણે ઘરે આવી ગયા છીએ ને હવે આ બ્લોગને આપણે અહીંયા જઈને કરીશું. મળીએ આવનાર બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાય. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.
Mahadev Mahadev.